ગાંધીનગર ખાણ ખનીજ વિભાગની ટીમ દ્વારા સાબરમતી નદીમાં રેતી ખનન રેકેટનો પર્દાફાશ કરવામાં આવ્યો. ગાંધીનગર ખાણ ખનીજ વિભાગની ટીમ સાબરમતી નદી માધવગઢ પાસેના અમરાપુરા ગામ નજીક જ્યાં પસાર થાય છે ત્યાં આગળ દરોડો પાડતા નદીના પાણીમાં રસ્તો બનાવી આયોજનપૂર્વક ચાલી રહેલા રેતી ચોરીના મોટા રેકેટનો પર્દાફાશ કર્યો છે. આ કાર્યવાહીમાં ભૂસ્તર તંત્ર એટલે કે નવ ડમ્પર, બે હિટાચી મશીન અને બે હોડીને પણ જપ્ત કરવામાં આવ્યા છે. સાથે કરોડો રૂપિયાનો મુદ્દામાલ સીઝ કરી ગાંધીનગર જે છે ખાણ ખનીજની ઓફિસ ત્યાં આગળ લાવવામાં આવ્યો હતો. ખાસ ગાંધીનગર જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ ખાણ ખનીજની વિભાગની ટીમ આ કામગીરી કરી રહી છે, ત્યારે બાતમીના આધારે ત્યાં આગળથી મોટી માત્રામાં રેતી ખનન થતું હતું અને તેનો પર્દાફાશ કર્યો છે. નદીના પટ વિસ્તારની અંદર આ જે છે રેતીનું ખનન થતું હતું. ખાણ ખનીજની વિભાગ દ્વારા અલગ અલગ રોડ ઉપરથી એકલ દોકલ ડમ્પર પકડવામાં આવતા હતા, પરંતુ નવ જેટલા ડમ્પર એક સાથે એક જ જગ્યા ઉપરથી બે હિટાચી મશીન અને બે હોડકાને પણ જપ્ત કરવામાં આવ્યા છે. જેની માહિતી ગાંધીનગર માહિતી વિભાગ દ્વારા પહેલી ડિસેમ્બરના સાંજે સાડા પાંચ વાગે આપવામાં આવી હતી.